હેલો ફ્રેન્ડ્સ, પ્રેમિલા બ્લોગમાં તમારું સ્વાગત છે. આ ઉપર જે ફોટો છે તે મારી બીજી ચેનલનો ફોટો છે, ત્યાં પણ મને ફોલો કરજો. ત્યાં આપણે બ્લોગના વીડિયો નાખીશું. અને આજે હું તમારી માટે ઝાંયા માટેનો એક વીડિયો લઈને આવી છું, જે મારા ફેસ પર તમે જોઈ શકો છો કે બંને સાઈડ મારી જે સ્કીન છે તે બળી ગઈ છે. તડકાના લીધે આટલી સ્કીન મારી બળી છે, તેને આપણે રિપેર કરવાની છે. એ પણ એલોવેરાથી, પ્યોર એલોવેરાથી જ આપણે આ સ્કીનને રિપેર કરશું અને એક મહિના સુધી આપણે કન્ટિન્યુ કરવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો અને વીડિયો ગમે તો લાઇક કરજો. અહીંયા સાથે જ આપણે મુલેઠી લીધી છે અને કાચી હલ્દી આપણે લેવાની છે. લીલી હળદર આવે છે તે જ આપણે લેવાની છે. તેનેથી જ આપણે આ ફેસ પેક બનાવવા જઈ રહ્યા છે. શિયાળો આવે અને ઘણી બધી સ્કીનની તકલીફ થતી હોય છે અને મારે તો ઘણા ટાઈમથી આ સ્કીનની તકલીફ છે. આજ સુધી મેં ક્યારેય સ્કીનનું ટ્રીટમેન્ટ નથી કરાવી કે નથી કોઈ પણ રેમેડી યુઝ કરી, પણ હવે મને લાગ્યું કે હવે મારે સ્કીનની ટ્રીટમેન્ટ કરવી જોઈએ અને સ્કીન સારી કરવી જોઈએ, કારણ કે આ વખતે તડકાના લીધે ખૂબ જ મારી સ્કીન છે તે બળી છે. તેને આપણે એક મહિનામાં રિપેર કરવાની છે. તો તમારે પણ આવી કોઈ તકલીફ હોય, સમસ્યા હોય તો તમે આ રેમેડીને યુઝ કરી શકો છો. અને આ રેમેડી યુઝ કરવાથી ઘણો બધો લાભ થાય છે અને સ્કીન પણ સારી થાય છે. મેં પહેલાં પણ યુઝ કરેલી છે, પણ વચ્ચે મેં છોડી દીધું હતું, એટલા માટે પાછું વળી થઈ ગયું છે, એટલા માટે મેં ફરી આ રેમેડી યુઝ કરવાનું નક્કી કર્યું છે અને એ પણ એક મહિના સુધી કરશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક એલોવેરાની લીપ્સ લીધી છે. તેને મેં એક રાત્રે કટિંગ કરી અને આ ઊભી રાખી દીધી હતી. પછી જ આપણે ચોવીસ કલાક પછી જ આપણે આને યુઝમાં લીધી છે, જેથી એનો પીળો પદાર્થ હોય તે બધો નીકળી જાય પછી જ આપણે એલોવેરાને યુઝમાં લેવાનું છે. નહીંતર જે સ્કીન છે તે તમારી થોડી ચટપટ છે અને જલવા લાગશે. તો ડાયરેક્ટલી તરત કાપીને તરત યુઝમાં નથી લેવાની એલોવેરાની જે લીપ્સ છે એને આપણે કાપીને ત્રણથી ચાર કલાક અથવા એક રાત માટે આપણે ઊભું જ રાખી દેવાની છે, જેથી પીળો પદાર્થ હોય બધો નીકળી જાય પછી જ આપણે આને ઉપયોગમાં લેવાની છે. હવે આપણે એલોવેરાને આ રીતે કટિંગ કરી લેવાનું છે. પહેલાં કાંટાનો ભાગ કાપી લેવાનો છે, પછી આ રીતે બે ભાગમાં કટિંગ કરી લેશું. એકદમ સરસ એવી આ ફેસ પેક રેમેડી છે ફ્રેન્ડ્સ, ચોક્કસથી જોજો અને આગળ શેર પણ કરજો. અને તમે ઉપર જોઈ રહ્યા છો તે પણ મારી ચેનલ છે અને એ વ્લોગ ચેનલ છે, ત્યાં પણ આપણે વ્લોગ વીડિયો એડ કરવાના છે. સ્કિન રિલેટિવ વીડિયો પણ આપણે ત્યાં જ એડ કરવાના છીએ. પહેલી વાર જ આપણે આ સ્કિન રિલેટિવ વીડિયો હું આ રસોઈની ચેનલમાં એડ કરી રહી છું, જેથી તમને પણ ખબર પડે કે મારી બીજી પણ ચેનલ છે અને બીજી ચેનલ ઉપર પણ આપણે વીડિયો એડ કરીએ છીએ. તો ત્યાં પણ મને સપોર્ટ આપજો અને ત્યાં પણ મને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા આપણે એલોવેરાનો જે જેલ છે તે બધો કાઢી લીધો છે. હવે આપણે અહીંયા કાચી હલ્દી, જે લીલી હળદર આવે છે તે લીધી છે ફ્રેન્ડ્સ.
એ પણ આપણે એક ટુકડો લીધો છે મોટો એવો, બે ઇંચ જેટલો. તેને આપણે આ રીતે ગ્રેટ કરી લેશું. તો અહીંયા આપણે જે લીલી હળદર છે તે ગ્રેટ કરી લીધી છે. આ રેમેડી મેં પહેલાં પણ વાપરેલી છે ફ્રેન્ડ્સ, ગયા વર્ષે મેં યુઝ કરી હતી અને મને ઘણો લાભ થયો હતો, પણ મેં પછી છોડી દીધી હતી, મારે ટાઈમ નહોતો રહેતો એટલા માટે. પણ હવે આ વખતે થોડી વધારે સ્કીન બળી છે તો આપણે ફરીથી ટ્રાય કરીએ છીએ અને ફરીથી કોશિશ કરી રહી છું કે એક મહિનો કન્ટિન્યુ હું કરી શકું અને આ સ્કીનને રિપેર કરી શકું. તો અહીંયા આપણે લીધું છે મિક્સર જાર. મિક્સર જારમાં આપણે જે એલોવેરા જેલ કાઢ્યું છે તે આપણે પલ્પ કાઢ્યું છે તે આપણે મિક્સર જારમાં એડ કરી લઈશું. હવે આપણે આનું જ્યુસ બનાવી લેવાનું છે. રોજ રોજ તમારે ફેસ પેક બનાવવા માટે આ જ્યુસ બનાવવું ના પડે એટલા માટે આપણે એક જ સાથે પંદર દિવસનું આ જ્યુસ બનાવીને તૈયાર કરી લેશું. જ્યુસ આપણું બની ગયું છે ફ્રેન્ડ્સ, આ રીતે ગાળી લેશું. જ્યુસ એકદમ સરસ ગળાઈ જાય પછી જ આપણે જે કાચી હલ્દી ગ્રેટ કરીને રાખી છે તેનો રસ આપણે આ જ્યુસમાં એડ કરી લેશું. તો કાચી હળદરનો જે જ્યુસ છે તે આપણે કાઢી લેશું. આ સ્કિન માટે ખૂબ જ લાભ આપે છે અને એલોવેરા આમથી બળેલી સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. ટેનિંગ થઈ ગયું હોય અથવા સ્કિન બળી ગયું હોય, ઝાંયા થઈ ગયું હોય, પિગમેન્ટેશન થઈ ગયું હોય તેના માટે ખૂબ જ સારી એવી આ રેમેડી છે અને શિયાળા માટે બેસ્ટ રેમેડી છે. હું તમારી સામે જ ટ્રીટમેન્ટ કરી રહી છું એટલા માટે હું તમને હરરોજ વીડિયો આના એડ કરવાની છું. પણ બ્લોગ ચેનલ ઉપર આપણે આના વીડિયો એડ કરશું, રસોઈની ચેનલ ઉપર આના વીડિયો એડ નથી કરવાના. તો બ્લોગ ચેનલની લિંક પણ આપણે નીચે મૂકી દેશું. બ્લોગ ચેનલમાં પણ મને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારે બીજા પણ વીડિયો જોવા મળે. એક ચેનલ આપણી રસોઈની છે ને એક ચેનલ છે આપણી બ્લોગ ચેનલ છે, ત્યાં પણ આપણે અલગ અલગ વીડિયો મૂકીશું. તો અહીંયા આપણે લીધી છે મુલેઠી. હવે આપણે મુલેઠી ફેસ પેક બનાવી રહ્યા છીએ. તો એક ચમચી જેટલી આપણે મુલેઠી લેવાની છે. આ મુલેઠી પાવડર પણ મેં ઘરે જ તૈયાર કર્યો છે અને જે આપણા એલોવેરા કાચી હલ્દીનો જે જ્યુસ બનાવ્યો છે તે આપણે બે ચમચી જેટલો લેશું અને બાકીનો જ્યુસ છે તે આપણે એક બોટલમાં ભરીને રાખી દેવાનો છે. ફ્રીઝરમાં સ્ટોર કરી લેશું, જેથી રોજ રોજ જ્યુસ બનાવવો ના પડે. બરાબર આપણે મિક્સ કરી લેશું અને એક સરસ એવો ફેસ પેક બનાવી લેશું.
જ્યારે સ્કિન ખરાબ થાય ત્યારે લોકો આપણને બિલકુલ ના પસંદ કરે છે, એટલા માટે સ્કિન સારી રાખવી ખૂબ જ જરૂરી છે. આજ સુધી તો મને એવું થતું નહોતું કે મારે સ્કિન સાફ કરવી છે, પણ મેં ક્યારેય સ્કિન ઉપર ધ્યાન જ નથી દીધું. પણ હવે મને એવું લાગ્યું કે મારે સ્કિન સાફ કરવી જોઈએ અને સ્કિન સારી કરવી જોઈએ, જેથી હું ફેસ વાય વીડિયો બનાવી શકું. તો અહીંયા જે જ્યુસ છે તે મેં એક બોટલમાં ભરી લીધું છે. આને આપણે ફ્રીઝરમાં જે એવર કુલર હોય તેમાં આપણે સ્ટોર કરી લેશું. બરફ જમાવી લેવાનો છે, જેથી આપણે જ્યારે ફેસ પેક બનાવવો હોય ત્યારે જ આપણે એને એક કલાક પહેલાં બહાર કાઢી લેશું. તો આ તમે જોઈ શકો છો મારો ફેસ કેટલો ખરાબ થઈ ગયો છે. અને ઘણા બધા લોકો આપણને કહેતા પણ હોય છે કે આટલો બધો ફેસ ખરાબ થઈ ગયો છે, આટલો બધો ફેસ ખરાબ થઈ ગયો છે. પણ હું ક્યારેય મારા ફેસ ઉપર ધ્યાન નથી દેતી અને ક્યારેય કોઈ પણ વસ્તુ ઉપયોગમાં પણ નથી કરતી. પણ હવે મેં સ્ટાર્ટ કર્યું છે મારા ફેસને ક્યોર કરવાનું. તો સૌથી પહેલાં આપણે થોડું મુલેઠીનું જે પેક બનાવ્યું છે તેને આ રીતે લગાડશું અને થોડો મસાજ કરશું, જેથી આપણી ઝાંયા છે અને જે આપણી સ્કિન બળી છે તે આપણી ફાટવા લાગશે અને ધીમે ધીમે કરીને સ્કિન છે તે આપણી રિપેર થવા લાગશે. તો આ રીતે આપણે પહેલાં મસાજ કરી લેશું, પછી જ આપણે ફેસ પેક લગાડી દઈશું. તો બેથી ત્રણ મિનિટ સુધી આપણે આને મસાજ કરવાનું છે. એક મહિના સુધી કન્ટિન્યુ આને યુઝ કરવાની છું અને તમને એનું શું પરિણામ મળે છે તે પણ હું તમારી જોડે ચોક્કસથી શેર કરીશ. આપણી બીજી ચેનલ ઉપર જ શેર કરીશ, ત્યાં પણ મને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા નવા વીડિયો ત્યાં પણ હું એડ કરું ત્યારે તમારી જોડે પહોંચી જાય. તો આ રીતે આપણે ફેસ પેક લગાડી દેવાનું છે. ફેસ પેક લગાડીને આપણે એક કલાક સુધી રાખવાનું છે. એક કલાક રહે તો વાંધો નહીં અને દોઢ કલાક રહે તો પણ વાંધો નહીં. ફેસ પેક લગાડીને આપણે કોઈ પણ કામ કરી શકીએ છીએ. હવે આને આપણે કમ્પ્લીટલી સુકાવા દેશું એક કલાક સુધી. એક કલાક પછી તમે જોઈ શકો છો કે આપણું ફેસ પેક છે એકદમ સુકાઈ ગયું છે અને સ્કિન આ પેકથી તો એટલી મુલાયમ અને એકદમ સ્મૂથ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, ચોક્કસથી એકવાર ટ્રાય કરજો, પછી જ વિશ્વાસ કરજો. જો ફ્રેન્ડ્સ, સ્કિન કેટલી આપણી એકદમ સરસ થઈ ગઈ છે. તો ફેસને મેં ધોઈ લીધો છે, એકદમ ઘસી ઘસીને ધોયો છે આજે તો, કારણ કે સ્કિન મારી એકદમ બળી છે.
આને સાફ થતાં તો આપણે લગભગ પંદર વીસ દિવસ તો લાગવાના જ છે. એ પણ આપણે કન્ટિન્યુ કરશું તો જ એકદમ આપણી સ્કીન છે તે સારી થશે. ધીમે ધીમે જ થશે, એકદમ તો કોઈ વસ્તુ થવાની નથી. તમને આ વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી લખજો અને આપણી બીજી ચેનલને પણ સપોર્ટ આપજો. ત્યાં પણ આપણે વ્લોગ ચેનલના વિડીયો એડ કરવાના છીએ. અને તમે જોઈ શકો છો આપણી સ્કીન છે તે કેવી થઈ ગઈ છે. આને આપણે સો ટકા રિપેર કરવાની છે, એક ટકો નહીં, સો એ સો ટકા આપણે રિપેર કરશું. Thank you for watching. આવજો, જય માતાજી.